ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લોકો ગરમીથી બચવા માટે આઈસ્ક્રીમ અને જ્યુસ આરોગતા હોય છે. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પોલો ગ્રાઉન્ડ ખાતે આઈસ્ક્રીમ, જ્યુસ અને ઠંડા પીણાના વિક્રેતાઓને ત્યાં દરોડો પાડી સેમ્પલ લેવામાં આવ્યા. ગરમીની શરૂઆત થતાં વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવી ગયું છે. એક બાજુ તંત્ર દ્વારા શહેરીજનોને પીવાનું પાણી શુદ્ધ આપી નથી શકતી, ત્યારે બીજી બાજુ આરોગ્ય વિભાગ દ્વારા ખાણીપીણી, જ્યુસ, આઈસ્ક્રીમના વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે આરોગ્ય વિભાગની મોબાઈલ વાન સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલમાં ગરમીની સિઝનને લઈને ગરમીથી રાહત મળે તે માટે લોકો ઠંડા પીણા અને આઈસ્ક્રીમ આરોગતા હોય છે. વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતે આઈસ્ક્રીમ, ઠંડા પીણાની દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા અને આરોગ્ય વિભાગની મોબાઈલ વાનમાં સેમ્પલો આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વખત લીધેલા સેમ્પલો ફેલ થતા હોય છે અને દુકાનદારોને નજીવો દંડ કરીને સંતોષ માનતા હોય છે.
અ, આજરોજ રાજમહેલ રોડથી લઈ અને કીર્તિસ્તંભ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ તેમજ ખાણીપીણીની દુકાનો અ, આપણે ફૂડ સેફ્ટી વાન દ્વારા ચેકિંગ હાથ ધરેલ છે. તેમને ત્યાંથી રો મટીરિયલ તેમજ ફિનિશ પ્રોડક્ટના સેમ્પલો લઈ અને ચેકિંગ હાથ ધરેલ, તેમજ એફએસડબલ્યુ વાનમાં ટીપીસી વેલ્યુ માટે જે મશીન આપવામાં આવેલ છે તે આધારે કેટલીક જગ્યાએ ફ્રાઈંગ થતું હતું, તેઓના તેલની પણ ચકાસણી અમે ધરેલ છે. P M Bhavsar, food safety officer, V M C Vadodara.